તમને બધાને ખ્યાલ છે કે આ કયો મહિનો ચાલે છે ગુજરાતીમાં? કયો મહિનો ચાલે છે? સરસ, માગશર મહિનો ચાલે છે. આજે કઈ તિથિ છે, કોઈને ખ્યાલ છે? Gita jayanti. સરસ. એટલે કે માગશર મહિનાની સુદની જે અગિયારસ છે એને જે સમગ્ર વિશ્વમાં ગીતા જયંતિ તરીકે જે ઓળખવામાં આવે છે. ગીતા જયંતિ એટલે કે જે ભગવાન કૃષ્ણએ અર્જુનને આપેલો જે ઉપદેશ છે કે જે ભગવદ્ ગીતામાં સમગ્ર શ્લોક સ્વરૂપમાં જે એ લખવામાં આવેલો છે કે જેમાં અર્જુનને છે એ ઉપદેશ કે પછી જે કાંઈ માહિતી છે એ યુદ્ધ દરમિયાન એ જ્યારે ના પાડે છે કે ભાઈ મારે છે એ યુદ્ધમાં જવું નથી, અને ત્યારે એમને જે ઉપદેશ આપે છે, સંદેશો આપે છે, જે ભગવદ્ ગીતાના 700 શ્લોક અને 18 અધ્યાય સ્વરૂપે રજૂ થયો છે. એ 18 અધ્યાયમાં જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મયોગ વિશેની છે એ માહિતી આપેલી છે. અને આ જે અગિયારસ છે એને મોક્ષદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે આ એક જ એવો ગ્રંથ છે જે ભગવદ્ ગીતા કે જેની આપણે જયંતિ પણ ઉજવીએ છીએ. બીજો એક પણ એવો ગ્રંથ નથી કે જેની જયંતિ છે એ ઉજવવામાં આવે છે. એટલે કે ભગવદ્ ગીતાનો જે ઉદ્ભવ છે એ કૌરવો અને પાંડવોનું જે યુદ્ધ થાય છે અને ત્યારે જે અર્જુન ના પાડે છે યુદ્ધ કરવાની, અને ત્યારે તેને જે કૃષ્ણ ભગવાન સમજાવે છે તેના પ્રશ્નો, પછી એનો ઉકેલ અને સમગ્ર જે લોકો છે એના જીવનને લગતી જે સમસ્યાઓ છે એનો ઉકેલ છે એ ભગવદ્ ગીતાની અંદર આપેલો છે. તો એમણે ભગવદ્ ગીતાનું મહત્વ શું છે? તો કે એક સજ્જન વ્યક્તિ હોય છે અને એ છે એ રામાયણ અને મહાભારત, ભગવદ્ ગીતા જેવા પુસ્તકો વાંચતા હોય છે, અને ત્યારે એક વ્યક્તિ નીકળે છે અને એને પૂછે છે કે ભાઈ સજ્જન, તમે એ કે આવા જે પુસ્તકો છે ભગવદ્ ગીતા, રામાયણ, મહાભારત શા માટે વાંચો છો? તો એ કહે છે કે આ બધું વાંચવાથી આપણને જીવનમાં જે ઘણું બધું શીખવા મળે છે. અને ત્યારે એ સામે જે વ્યક્તિ છે એ કહે છે કે હું તો ભાઈ એક વૈજ્ઞાનિક છું, એ કે હું તો વિક્રમ સારાભાઈની સંસ્થામાંથી આવેલો છું અને કે હું તો અત્યારે વૈજ્ઞાનિક તરીકે બનવા માટે ભણું છું, તો મારી પાસે આવો કંઈ સમય નથી કે આવા બધા પુસ્તકો હું વાંચું. એ કે તમારે તો નવરાઈ છે એટલે તમે વાંચો છો. અને એ ત્યાંથી ચાલ્યો જાય છે. અને જ્યારે એ જતો હોય છે ત્યારે એક ગાડી આવે છે અને એમાંથી બે કમાન્ડો ઉતરે છે અને એ ઉતરી અને પછી જે આ સજ્જન વ્યક્તિ હોય છે એ ગાડીમાં બેસીને જતા રહે છે. ત્યારે ઓલા વ્યક્તિને વિચાર આવે છે કે ભાઈ, આ કોઈક મહાન વ્યક્તિ હોવા જોઈએ કે જે ભગવદ્ ગીતા છે, રામાયણ જેવા પુસ્તકો વાંચે છે અને છતાં એને એ કે એટલું બધું માન મળે છે કે એને એક ગાડી તેડવા આવે છે. ત્યારે એ એની પાછળ જાય છે. એને વિચાર આવે છે કે ભાઈ, હું આને પૂછું તો ખરું કે ભાઈ, છે કોણ આ વ્યક્તિ મહાન? અને ત્યારે એ જવાબ આપે છે કે હું ડોક્ટર વિક્રમ સારાભાઈ છું. એટલે એ વ્યક્તિને એમ થાય છે કે જો ડોક્ટર વિક્રમ સારાભાઈ જેવા મહાન વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ પણ રામાયણ, ભગવદ્ ગીતા જેવા પુસ્તકો વાંચી અને પોતાના જીવનમાં કંઈક સાર મેળવી શકતા હોય તો પછી એમાં મારો તો કંઈ વાંક જ નથી. એટલે એ પણ પછી છે એ ભગવદ્ ગીતા, રામાયણ વાંચવાનું શરૂ કરે છે અને પોતાના જીવનમાં એમાંથી કંઈક ને કંઈક શીખી અને આગળ વધવાનો પ્રયાસ કરે છે. અને એ પૂછનાર વ્યક્તિ બીજું કોઈ નથી, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ હોય છે, કે જેમણે પૂછ્યું કે ભાઈ, તમે ભગવદ્ ગીતા છે, રામાયણ છે એ શા માટે વાંચો છો? એટલે પછી ડોક્ટર એપીજે અબ્દુલ કલામ જે વ્યક્તિ હતા એ પણ ભગવદ્ ગીતા, રામાયણ જેવા મહાન પુસ્તકો છે એ વાંચવા માંડે છે. એટલે જ તે ભગવદ્ ગીતા છે એનું મહત્વ છે અને આપણે બધાએ પણ એમાંથી કંઈક ને કંઈક શીખવું જોઈએ. આપણા જીવનમાં જે કંઈ સમસ્યાઓ આવે છે એ દરેક સમસ્યાનો હલ હોય તો એ ભગવદ્ ગીતા વાંચવાથી આપણને મળે છે. એક વખત વાંચવાથી સમજાય નહીં, પણ એ તમે વાંચો, સમજો અને એના ઉપર જો ચિંતન કરો તો તમને જરૂર સમસ્યાનો ઉકેલ છે એ મળે છે. અને કાલથી જ વિમોચન થયું છે કે દરેક શાળામાં ધોરણ 6 થી અને 10 સુધીના વિદ્યાર્થીને જે અત્યારે આપણે ભણીએ છીએ ગણિત, ગુજરાતી, એમાં એક નવો વિષય ઉમેરવામાં આવશે ભગવદ્ ગીતા તરીકે. એટલે કે એનું એક પાઠ્યપુસ્તક હશે અને એમાં ચિત્ર સાથે સંસ્કૃત શ્લોક, તેનું અનુવાદ, એવી ખૂબ જ સરળ ભાષામાં ભગવદ્ ગીતાની સમજૂતી આપવામાં આવશે. એટલે કે દરેક વિદ્યાર્થીને શાળામાંથી ભગવદ્ ગીતા વિશેનું જ્ઞાન મળે અને એના જીવનમાં એ કંઈક શીખે, ભગવદ્ ગીતાનું મહત્વ સમજે. એટલે કે આ 2024થી જે નવું સત્ર શરૂ થશે ત્યારથી આ પુસ્તક પણ ભણાવવામાં આવશે દરેક શાળાની અંદર, જેથી કરીને વિદ્યાર્થી છે એ ભગવદ્ ગીતાનું મહત્વ સમજે અને કંઈક એમાંથી શીખે. તો આપ સૌને શાળા પરિવાર તરફથી ગીતા જયંતિની હાર્દિક શુભેચ્છા. અસ્તુ.
Good morning. જય શ્રી કૃષ્ણ. આજના દિવસ વિશે અમી ટીચરે તમને એવું કીધું છે કે ભાઈ, ગીતા જયંતિ અને ગીતા જયંતિ એટલે શું અને ગીતા શા માટે આવે છે, તો એની માટે થઈને આપણી પાસે એક ગીતા જ્ઞાન લઈને આવે છે ક્રિશા અને રિદ્ધિ.
ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી, અર્જુન રથ હાક્યો, ભગવાન બન્યા છે સાથી. ભક્તોની વાહે આવ્યા, આવ્યા છે રણ મેદાનમાં. બોલ્યા, અર્જુન તમે સાંભળો, મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે મટી. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ. આકાશ પાતાળ જોયા, ત્યાં વેદ ભણે બ્રહ્માજી. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો, ભરેલા પાતા ખોલો, લ્યો ધનુષને હાથમાં. ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કર્યો. કૌરવનો નાશ કરી હિમાલય ચાલ્યા ગયા. હિમાલયમાં જઈને હાડ જગાડ્યા. જે ગીતા જ્ઞાન ગાશે એ અવચલ પદવી પામશે. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી.
Subscribe now and press the bell icon. Never miss an update.